નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ. મિત્રો, કાલે આપણે 26 તારીખના ઘઉં પહોંચ્યા છે, રાત્રે પાઈ નાખ્યા છે અને કયું ખાતર કયું બિયારણ વાપર્યું છે એ જાણવા માટે આખો વિડીયો જોજો. અને આપણી યુટ્યુબમાં ચેનલ છે મિત્રો, Vaghela Shankar bhai નામની, તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કમેન્ટ કરો. તો બધાને જય માતાજી. આમ સાગર નામ દેખાવા જઈએ.
શ્રી રામા.
શ્રી રામા બાબુલાલ પણ
ફૂલે ઘઉં લાયા છે ફૂલે રોટલી માટે. પછી પંપ ક્યાં પૂડાવાળીને ખાવાની છે.
હેલો મિત્રો, ઘઉં પોંખવાની શરૂઆત કરી છે.
કયા ઘઉં લાયા?
અરે ઓનલાઈન મગા જુનાગઢથી ભાઈ, સંશોધન કેન્દ્રમાંથી.
ફૂલે ઘઉં ફૂલે, રોટલી ફૂલે,
રોટલી ફૂલે, નકર ગરધણી ફૂલે. જો મિત્રો, કાલે આપણે ઘઉં આમાં પોંખ્યા હતા, વાવ્યા હતા, એ રાત્રે પાણી પાઈ નાખ્યું છે. જો આખા એમાં ઘઉં કર્યા છે. અહીંયા રાતે ભૂંડરા આવે છે તો એક ખાટલો રાખીને આમ સૂતા હતા. જો 2 મણ ઘઉં પહોંચ્યા છે.